તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની ની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને એક પણ ભાજપના નેતાને કહું છું ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કરદા નહીં કરી શકો ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે ભલે મારી સરકાર બે વર્ષ પછી આવે પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષની શરૂ થઈ છે કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમને બધું છુપાવડાવી દેશે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જાવું નહીં ગમે તેટલા લોકો ગમે એ લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ પડા પત્રબાજી કરશે આપણે ઉશ્કેરવાનો નહીં માપ સૌનો સ્વાગત છે શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે ભાજપના કબજો કરીને કર્યું ત્યારે અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ જવાનું કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય પછી તરત જ એમ કે આ પાણી છે આ માલ ક્વોલિટી સારી નથી બા ને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમેદ રાખી અને અમે ખેડૂતોની માંગના પગલે ત્યાં એપીએમસી વાળા પાસે લેખિતમાં માંગ્યું લેખિતમાં કહ્યું કે ભાઈ આ બે માંગણીઓ છે ખેડૂતોને કરદા સિસ્ટમ બંધ કરી દેવામાં આવ્યું ખેડૂતોને જે એના વીસ વીસ ચાલીસ ચાલીસ કિલોમીટર દૂર મિલોમાં પણ જે કપાસ ઠલવવાનું હતું એ બંધ કરી દેવામાં આવ્યું ભાજપે ભાજપના નેતાઓએ આ સિસ્ટમ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા કે તમે પોલીસને ઉતારી દો આજે પોલીસને ઢગલા બાદ લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે એની તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું જ નથી કરવાનું માત્ર ને માત્ર તમે ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં પોલીસ અમારા નેતાઓની ધરપકડો કરે રાત્રે ઉપાડી જાય મહાપંચાયતનો આપણે એલાન કર્યું મહાપંચાયતમાં અમે સબ બધા નેતાઓ

પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારે અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારે ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનોને ઉપાડી ગયા બહેનો નહીં અટકાયો તો કરી જતી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો મધ્યમ વર્ગે પ્રજાએ આપી છે

આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજા તમારા અને આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ગામ આખામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી અઢીસો જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો તો જયારે ચાલુ રસ્તામાં તો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે પણ અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે ભાજપના ઇશારે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને આપશે તમે પણ ખેડૂતના દીકરા ખેડૂત છે એમણે તમને તમને છે એટલા માટે કે ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજ આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા એમ પોલીસ વાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા

કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી એપીએમસી માં લૂંટ ચાલતી હોય

કાળા દિવસ તરીકે ઉજવણી કરી છે અમે શાંતિ પ્રિય ગુજરાતમાં ક્યારેય અશાંતિ ઈચ્છતા નથી પણ ભાજપ વાળા એ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે જેણે ફોન કર્યા છે